ABP Asmitaના digital platform સાથે આપ જોડાયેલા છો. હું છું ગીતા વઘાડિયા. એક તરફ રાજ્યમાં આકરો તાપ પડી રહ્યો છે, માથું ફાડી નાખે એવી ગરમી પડી રહી છે અને તેની વચ્ચે ચોમાસાના આગમનની રાહ જોવામાં આવી રહી છે, આગાહી કરવામાં આવી રહી છે. જો કે આ બધાની વચ્ચે એક સંકટ ઘેરાતું જોવા મળી રહ્યું છે, વાવાઝોડાનું. બંગાળની ખાડીમાં જે વાવાઝોડું હાલ તો એક સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જે સાયક્લોનિક સ્ટોર્મની સિસ્ટમ સક્રિય બની છે. આ વેબસાઇટ થકી અમે આપને એ સમજાવવાનો પ્રયત્ન કરીશું. બંગાળની ખાડીમાં આ સિસ્ટમ અત્યારે સક્રિય બનતી જોવા મળી રહી છે. હાલ તો બંગાળની ખાડીની આસપાસ જ્યારે લો પ્રેશર અહીં સર્જાશે, ત્યારબાદ જે પ્રકારે આ લો પ્રેશર આગળ વધશે તેમ તેમ તે ડિપ્રેશનમાં પણ ફેરવાશે અને ત્યારબાદ બની એ પણ શકે કે તીવ્ર વાવાઝોડામાં ફેરવાઈ શકે છે. હાલ જે અત્યારે સ્થિતિ જોવામાં આવી રહી છે કે 5 દિવસ બાદ આ વાવાઝોડું જ્યારે આગળ વધશે અને ત્યારબાદ શક્તિશાળી બને, ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધી ગુજરાત અને મહારાષ્ટ્રને પણ તે અસર કરી શકે તેવી શક્યતા હાલ તો જોવામાં આવી રહી છે. અને તેની સાથે જો 27 તારીખની વાત કરવામાં આવે તો 27 તારીખે ત્યારબાદ આ વાવાઝોડું આગળ વધશે. આગળ વધ્યા બાદ તે ગુજરાત અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદ વરસશે તેવી શક્યતા, સંભાવના વ્યક્ત કરાઈ છે. વીજળીના કડાકા સાથે પણ વરસાદ વરસે તેવી શક્યતા અહીં જોવામાં આવી રહી છે. 28, 29, 30, 31 એટલે કે ત્યારબાદના 4 દિવસ સુધી રાજ્યભરમાં શક્યતા જોવામાં આવી રહી છે ભારે વરસાદની. ખાસ કરી જે કોસ્ટલ એરિયા છે, જે દરિયાકાંઠાના વિસ્તારો છે, ત્યાં વધુ ભારે માત્રામાં પવન ફૂંકાશે. ત્યારબાદ વરસાદ વરસવાની આગાહી પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જો કે હવામાન વિભાગે 24 કલાકમાં બંગાળની ખાડીમાં તથા અંદામાન નિકોબાર ટાપુઓ પર નૈઋત્ય ચોમાસું બેસે એ પ્રકારની સંભાવના પણ વ્યક્ત કરી છે અને આ પ્રકારની આગાહી કરવામાં આવી છે. પરંતુ સાથોસાથ આપને એ પણ જણાવી દઈએ કે ભારતીય હવામાન વિભાગ મુજબ જે આગાહી કરાઈ છે કે કેરળમાં જે નૈઋત્યનું ચોમાસું છે આ વખતે 31 મેની આસપાસ પહોંચશે અને એ પહેલા આ વાવાઝોડું જ્યારે આગળ વધી રહ્યું છે ત્યારે એ કહેવું અત્યારે ઉતાવળું હશે કે શું આ વાવાઝોડાની અસર આવી રહેલા જે ચોમાસું છે તેના પર પડશે કે કેમ. પરંતુ એક વાત એ ચોક્કસ છે કે આ વાવાઝોડાની અસર ગુજરાત સહિતના મહારાષ્ટ્રના જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં ચોક્કસથી જોવા મળશે. ભારે પવન ફૂંકાશે અને ભારે વરસાદ પણ વરસશે. આમ પણ મે મહિનો છે વાવાઝોડા માટે પણ પ્રખ્યાત છે, કારણ કે મે મહિના દરમિયાન અનેક વાવાઝોડા પણ દેશે જોયા છે અને વધુ એક આ પ્રકારનું બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય બન્યું છે એવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે કે અરબ સાગરમાં 10 જૂન બાદ વધુ એક વાવાઝોડું સક્રિય બને તેવી પણ શક્યતા છે. પરંતુ આ બધાની વચ્ચે સૌથી મહત્વની વાત એ છે કે ગુજરાતમાં ચોમાસું છે એ આગળ વધશે ત્યારે જ્યારે 31 મેની આસપાસ કેરળમાં વધશે તો ત્યારબાદ ગુજરાતમાં 15 દિવસમાં એટલે કે બની શકે કે 14 જૂનની આસપાસ ગુજરાતમાં ચોમાસું બેસી શકે. પરંતુ એ પહેલા ચોમાસા જેવી સ્થિતિનો સામનો કરવા માટે ગુજરાતે તૈયાર રહેવું પડશે. ભારે વરસાદની સાથોસાથ વીજળીના કડાકા ભડાકા સાથે પણ વરસાદ વરસશે, આ પ્રકારની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો આ જ પ્રકારના અપડેટ માટે આપ જોડાયેલા રહો ABP Asmitaના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.